બાળકો, આપણું સીનિયર કેજીમાં આપણું પ્રથમ સત્ર પૂર્ણ થયું. હવે આપણે બીજું સત્ર શરૂ કરીશું. તો આપણે બીજા સત્રની અંદર આપણી જે સામાન્ય જ્ઞાનની ચોપડી છે એમાં પેજ નંબર 33 આવ્યા છે. જુઓ, પેજ નંબર 33, આપણી ચોપડીમાં પેજ નંબર 33. તો પેજ નંબર 33 પર આપણે પાઠ 15 આવ્યા છે, બરાબર? આપણું બીજા સત્રમાં પેજ નંબર 32 ચલાવ્યું મેં ગયા વિડીયોમાં, આજે પેજ નંબર 33 છે. તો પેજ નંબર 33 પર આપણો પાઠ છે 15. તો પાઠનું નામ છે ટ્રાફિકના નિયમો. તો ટ્રાફિકના નિયમોમાં આપણને જુઓ ચિત્રો ઘણા બધા આપેલા છે. જુઓ, એક છોકરો જઈ રહ્યો છે, એક છોકરો બીજા ચિત્રમાં આગળ અને પાછળ બંને બાજુ જોવે છે અને ચાલે છે, બરાબર? ફરી એક છોકરો રસ્તા પર ચાલી રહ્યો છે ને સામેથી ગાડી આવી રહી છે. ફરી બીજો છોકરો બીજા ચિત્રમાં પણ એ બાળક ચાલી રહ્યું છે. ફરી જુઓ, એની નીચે છે કે બંને બાજુ ગાડી ચાલી રહી છે ને વચ્ચે છોકરો રસ્તામાં આગળ નીકળવા જઈ રહ્યો છે. ફરી એની બાજુમાં છે કે પાછળ સ્કૂટરની પાછળ એક બાળક બેઠેલું છે, એના પપ્પાને પકડીને બેઠું છે, એવું ચિત્ર બતાવ્યું છે, બરાબર? ફરી એની નીચે છે જુઓ કે રસ્તા પર એક છોકરો બોલ રમી રહ્યો છે. ફરી બસમાં બધા બાળકો લાઈનમાં ચડી રહ્યા છે. ફરી જુઓ, ફૂટપાથ ઉપર ચાલતા બાળકો દેખાય છે. ફરી એની નીચે છે કે બસના પગથિયા ઉપર એક બાળક ઊભેલું છે. ફરી બીજા ચિત્રમાં એની બાજુમાં આપ્યું છે કે બસમાંથી એક બાળકે હાથ અને એને પોતાનું માથું બહાર કાઢ્યું છે, બરાબર? ફરી છેલ્લું ચિત્ર છે કે ચાલુ બસે એક બાળક દોડતું દોડતું બસમાં ચડી રહ્યું છે. તો આપણે આ ચિત્રો વિશે સમજવાનું છે. તો આ ચિત્રોમાં પહેલાં આપણને જુઓ એક સંકેત બતાવ્યા છે, ત્રણ ટ્રાફિકના જે નિયમો છે એના સંકેત, સંકેત એટલે કે ચિહ્ન. તો એ ચિહ્નમાં આપણને જુઓ લાલ છે, પીળું છે અને લીલું, એવી ત્રણ લાઇટ બતાવી છે. તો આપણે આ લાલ જે ચિહ્ન છે એની સમજૂતી એવી છે કે થોભો. જ્યારે આપણે રસ્તામાં જઈ રહ્યા હોય, આપણે ગાડીમાં હોય કે ચાલીને જઈ રહ્યા હોય, તો લાલ કલરનો જે સંકેત કે લાલ લાઇટ થાય કે લાલ ઝંડી બતાવે તો આપણે ઊભા રહેવું જોઈએ. એ જોખમકારક સમય હોય કે વાહનોનું ઘણું બધું અવર જવર થઈ રહી હોય તો આપણે ચાલી ના શકીએ, એટલે હવે આપણને એક લાલ લાઇટ બતાવવામાં આવે છે કે અથવા લાલ ઝંડી બતાવવામાં આવે છે, બરાબર? પછી પીળા કલરની લાઇટ છે, જુઓ તો પીળા કલરની લાઇટ કે જે ઝંડી બતાવવામાં આવે રસ્તામાં તો આપણે જોવું જોઈએ કે કઈ બાજુ સાધન આવી રહ્યું છે અને જઈ રહ્યું છે, બરાબર? એનો એટલે એનું ચિહ્ન છે અને આપણને સાવચેતી માટે આપણને આ ત્રણ ચિહ્નો આપેલા હોય છે રસ્તા પર, તે આપણે જોવું જોઈએ અને એનું ધ્યાન રાખવું જોઈએ. ફરી લીલા કલરની લાઇટ છે, તો લીલા કલરમાં આપણે શું છે કે જ્યારે લીલી ઝંડી ફરકે કે લીલા કલરની લાઇટ આપણને રસ્તામાં જોવામાં મળે તો આપણે જઈ શકીએ છીએ અને આવી શકીએ છીએ. એ ત્રણ ચિહ્નો છે એ આપણે યાદ રાખવા જોઈએ, બરાબર? ફરી જુઓ, આપણને મેં તમને ચિત્રોની સમજૂતી આપી, તો એ ચિત્રોની સમજૂતી શું છે એ હું તમને સમજાવું છું. તો પહેલાં ચિત્રમાં જુઓ, રોડ ઉપર એક બાળક જઈ રહ્યું છે, પણ કેવો રોડ છે? પટ્ટાવાળો. આ પટ્ટાવાળા રોડને શું કહેવાય? ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. કે રોડ આપણો હોય એની ઉપર સફેદ પટ્ટા દોરેલા હોય છે, એને ઝીબ્રા ક્રોસિંગ કહેવાય. તો આપણે રોડ પરથી જવું હોય કે આવવું હોય ચાલીને, તો આપણે આ ઝીબ્રા ક્રોસિંગ પરથી ચાલી શકીએ છીએ. એટલે કે આપણો રોડ હોય એની સાઈડમાં આવા પટ્ટાવાળો એક રસ્તો દોરેલો હોય છે, એના પરથી આપણે આવી અને જઈ શકીએ છીએ. તો આપણને સાધનની જગ્યા અને ચાલવાની જગ્યા સહેલાઈથી ચાલી શકાય છે. ફરી બીજા નંબરમાં છે, જુઓ કે રસ્તો ઓળંગતી વખતે બંને બાજુ જોવું જોઈએ. આપણે રસ્તો ઓળંગવો એટલે એક સાઈડથી બીજી સાઈડ જવું હોય તો આપણે બંને બાજુ ધ્યાન રાખવું જોઈએ કે કઈ બાજુથી સાધન આવે છે, કઈ બાજુથી નથી આવતું, એવું ધ્યાન રાખીને આપણે રસ્તો ઓળંગાય. આપણાથી દોટ ના મુકાય કે એક જ બાજુ જોઈને આપણાથી રસ્તો ના ઓળંગાય. એમાં આપણે એવું કરવા જઈએ તો આપણને અકસ્માત થઈ શકે અને આપણને વાગી શકે, એ નુકસાન થાય છે. એટલે આપણે બંને બાજુ જોવું જોઈએ. ફરી એની નીચે છે, જુઓ કે ઝીબ્રા ક્રોસિંગ પરથી છોકરો જઈ રહ્યો છે. એટલે ઝીબ્રા ક્રોસિંગનો જે રસ્તો આપેલો હોય સાઈડ પર, એના પરથી આપણે જઈએ તો આપણે સહેલાઈથી જઈ શકીએ છીએ અને આવી શકીએ છીએ. ફરી એની નીચે છે, જુઓ, છોકરાને રસ્તો ઓળંગવો છે, તો છોકરો શું કરે છે? આપણે રસ્તો ઓળંગવો હોય ને સાધન આવતું જતું હોય ને આપણને રસ્તો ઓળંગવાનું શક્ય જ ના બને કે આપણે સાધન ચાલુ ને ચાલુ જ રહે, તો આપણે હાથનો ઈશારો કરી શકીએ અને હાથથી ઈશારો કરીએ એટલે સાધનમાં જે ચલાવનાર હોય એ વ્યક્તિને ખબર પડે કે આપણે ત્યાંથી જવું છે કે રસ્તો ઓળંગવો છે, એટલે એનું વાહન ધીરું કરે ને આપણને રસ્તો આપે તો આપણે જઈ શકીએ, બરાબર? પછી જુઓ, બતાવ્યું છે કે સ્કૂટર પર પાછળ પપ્પાની પાછળ એક બાળક બેઠેલું છે, તો આપણે સ્કૂટર પર બેસીએ તો છૂટા હાથ રાખીને ના બેસાય, આપણે પકડવું જોઈએ, જેથી આપણે પડી ના જઈએ અને આપણને નુકસાન ના થાય, બરાબર? ફરી એની નીચે છે કે રસ્તા ઉપર રમવું, એટલે ઘણા બધા બાળકોની એવી ટેવ હોય કે રસ્તા પર બોલ રમે, બોલ બેટ રમે કે કંઈ પણ બીજી દોડાદોડી કરવાની રમત રમે, તો એ રસ્તા ઉપર આપણાથી ના રમાય. રસ્તા ઉપર રમવાથી આપણને નુકસાન થાય. જો સાધન આવતું કે જતું હોય તો આપણને વાગી જાય ને આપણને અકસ્માત થાય, બરાબર? ફરી જુઓ, સ્કૂલ બસ આપેલી છે, તો તમે ગાડીમાં કે રિક્ષામાં કે વાનમાં આવતા હોય, જતા હોય સ્કૂલ જવા માટે, તો કેવી રીતે તમે તો દોડાદોડી કરીને ચઢો છો, ધક્કા મારીને, બરાબર? અહીંયા કેવું બતાવ્યું છે? લાઈનમાં બધા બાળકો ચડી રહ્યા છે. તો આ આપણને ચિત્ર જોઈને આપણને સમજવાનું અને શીખવાનું મળે કે આપણે પણ બસમાં જવું હોય, રિક્ષામાં કે ગાડીમાં આવતા જતા હોય તો આપણે લાઈનમાં શાંતિથી ચડવું જોઈએ. ફરી એની નીચે છે, જુઓ, ફૂટપાથ ઉપર ચાલવું. ફૂટપાથ એટલે કે રોડ હોય ને એની બાજુમાં સાઈડ પર રસ્તો આપેલો હોય છે, એના ઉપર આપણે ચાલવાથી આપણને કોઈ સાધનની અવર જવર ના હોય એટલે શાંતિથી આપણે ચાલી શકીએ છીએ અને આપણે અકસ્માતથી બચી શકીએ છીએ. ફરી એની નીચે છે કે બસના પગથિયા ઉપર ઊભા ન રહેવું જોઈએ. એટલે કે આપણે બસમાં ગયા હોય, આવતા જતા હોય, તો આપણી એવી ટેવ હોય કે આપણે બસના પગથિયા પર ઊભા રહીને જોતા હોય કે કોઈ આવે છે કે નહીં, અને બસ ચાલુ થઈ જાય તો આપણે પડી જઈએ. એટલે એવી રીતે આપણાથી ના ઊભું રહેવાય. આ અકસ્માતના ચિહ્ન છે. આપણને એવી રીતે અકસ્માત થઈ જાય અને આપણને વાગી જાય, બરાબર? આવી બધી બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ. ફરી એની નીચે છે કે બસમાંથી હાથ માથું બહાર કાઢવું નહીં. એટલે આપણે ચાલુ બસે આપણે શું છે કે આપણે મામાના ઘેર જતા હોય કે કોઈ પણ જગ્યાએ જતા હોય ને બસ ચાલુ હોય ને આપણને એવી ટેવ હોય કે આપણે બસમાંથી માથું બહાર કાઢીને બહાર જોઈએ કે શું છે એવું, તો આપણને નુકસાન થાય. બાજુમાં બીજું સાધન આવતું હોય તો આપણને અકસ્માત થાય ને આપણને વાગી જાય. એટલે આ આપણે આવા બધા કાર્ય કરવાથી બચવું જોઈએ. ફરી એની નીચે છે કે ચાલુ બસે ચડવું નહીં. એટલે આપણને જો આપણી બસ હોય કે રિક્ષા હોય કે ગમે તે આપણને જવું હોય અને ચાલુ થઈ ગઈ હોય, આપણને એવું લાગે કે ધીરે ધીરે છે, પણ આપણને પકડવા જઈએ ને ચાલુ બસે ચડવા જઈએ તો આપણને પડી જઈએ ને આપણને નુકસાન થાય ને આપણને વાગે. એટલે આવી બધી આદતો અને આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ટ્રાફિકના નિયમો છે. આ ચિત્રો જોઈને આપણને શીખવાનું અને સમજવાનું મળે એ પ્રમાણે આપણે સમજવાનું છે. આ પેજ નંબર 33 ઉપર જે તમને મેં સમજૂતી આપી એ સમજીને તમારે યાદ રાખવાનું છે. એ આજનું આપણું આ પેજ નંબર 33 પૂરું થયું. ચાલો, ફરી બીજું શીખીશું. અસલામ વાલેકુમ. હવે પેલું કરવું પડશે, ખાના પેજ.